ઘર ઘરની ભવાઈ.
રામ નામ કી લૂંટ હૈ, લૂંટ સકે તો લૂંટ, અંત સમય પછતાએગા, જબ પ્રાણ જાએંગે સૂટ કે મનવા પ્રાણ જાએંગે સૂટ.
બાપુજી, ઘરમાં કરિયાણું નથી,
હું કરું?
તમે લઈ આવો જઈને.
માનો કા લેવા જવું પડે તો લઈ આવ.
પૈસા આપો તો લઈ આવું.
એટલે Sanjay, એ Sanjay જોજે, આ વ્યવહાર યુવાન બેન છે, ચાવી યુવાન બેન છે તિજોરીની, અને મને કીધે પૈસા આલો. જો લઈ આવ. વ્યવહાર લીધો છે ને પછી આપણને તો બે ટેમ ખાવા આપી દેવાનું, હવારે થોડી ચા આપી દેવાની. હે મારે તો મારે રામ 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 રામ. અમે મને શાંતિથી જીવવા દો અને ભગવાનની ભક્તિ કરવા દો.
એટલે તમે નહીં આપો બાપુજી?
હું તો સિલાઈ ના આલું. આટલી ઘડી હું અંગ્રેજી બોલતો હતો,
સારું, જો બતાવી દઉં તમને પણ. Sanjay, આ ઘરનો વ્યવહાર લેતા તો લેવાઈ ગયો છે અને મારાથી ઘર નહીં ચલાતું. Sanjay, એક કામ કર ને, લે ને તું વ્યવહાર લઈ લે ને, મારાથી એ ઘર બર નહીં ચલાતું. Sanjay, બહુ કાઠું પડે છે આ બધું કામ તો. લે તું વ્યવહાર રાખ.
હું લેવા રાખું? લે, દુઃખ વગરનું ડોબું તું એ ઓર્યું, તું રાખ.
Sanjay, લઈ લે ને વ્યવહાર તું રાખ મારાથી.
મારે નહીં જોવતો વ્યવહાર, તું રાખ.
બાપુજી લો ને વ્યવહાર તમે લઈ લો ને.
મારે નહીં વ્યવહાર જોતો, મને મથીને શાંતિ મરી હે. મારે વ્યવહાર નહીં જોતો, મને મારા ભગવાનની ભક્તિ કરવા દો.
Sanjay લે ને તું વ્યવહાર લઈ લે, તું છોકરો છે આ ઘરનો.
હું લે રાખું? રાખ તું તાર,
બાપુજી તમે વડીલ છો, તમારા હાથમાં જ વ્યવહાર શોભે.
મારે વ્યવહાર લેવો નથી. મથીન મને આ ભગવાનની મારા મરી છે,
Sanjay પ્લીઝ લઈ લે. અને Sanjay મને થાક લાગે આ બધી વસ્તુનો.
તું તાર રાખ.
Sanjay લે ને પ્લીઝ.
તું રાખ ને, તું એ લીધો, તું રાખ.
બાપુજી માની જાઓ ને. Sanjay કે ને બાપુજી ને.
મારે મથીન વ્યવહારમાંથી છૂટ્યો છું. અમે તમે વ્યવહાર લીધો તો કરો, મારે કશું ના જોવે. મારે વ્યવહાર વ્યવહાર નહીં જોતો, મારે તો ભગવાનની માળા કરવા દો. બે ટેમ ને બે ટેમ ખાવા લીધો શાંતિથી.
એ Sanjay તું નહીં લે વ્યવહાર? બાપુજી તમે નહીં લો?
ખબર પડે વ્યવહાર જે રીતે થાય છે. હા, ઉડી ઉડીને ઘરમાં પૈસા નહીં આવતા, મજૂરી કરવી પડે છે.
બંને બાપ દીકરો એક થયા છે, પૈસો નથી આપી રહ્યા મને. જો તમને બંનેના તો જોઈ લઈશું.
હું લેવા લેવો ઉપર વ્યવહાર ખોટું.
આ મથીના હાથમાં મારા રામ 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 આવ્યું છે. મથીને રૂપાળી ચિંતા થઈ અને ઊંઘ આવે શાંતિથી. વ્યવહાર કરવો કોઈ કાઠો આ ઘરનો કાઠું કોમ છે ભાઈ. ત્યાંથી લાવવું ત્યાંથી મેલવું ને અને એમ પૈસા ઉડી ઉડીને ઘરમાં આવતા છે. આખો દાડો પડછો પાડવો પડે ખેતરમાં. આમાં આપણે ખેતરમાં જવું એ નહીં, કશું નહીં. મારે તો બે ટાઈમ ખાવું, મારા રોમનું નામ લેવું.
લેંગાભાઈ
હા Lattu ભાભી, બસ ભાભી આ ગામમાં જતો થોડુંક ગામ હતું કેટલે.
ક્યાં જાવ છો? લેંગાભાઈ હું મુસીબતમાં છું.
અરે Lattu ભાભી, હજી તમારો દિયર જીવે છે, શું મુસીબત છે? બોલો બોલો, હુકમ કરો ફક્ત કાલે હુકમ.
લેંગાભાઈ આ ઘરનો વ્યવહાર લેતા તો લેવાઈ ગયો છે, પણ ઘર કેવી રીતે ચલાવવું ને એ જ ખબર નથી પડી રહી.
હા પણ એ Lattu ભાભી પાછો આપી દો બાબુ અંકલ ને.
એ તો મોટી માથાકૂટ છે. હું મારા સસરાને વ્યવહાર પાછો આપવા ગઈ, પણ એ તો ના પાડે છે કે નથી લેવો વ્યવહાર પાછો. શું કરું લેંગાભાઈ, કોને કંઈક?
તો તો બાબુ અંકલ ને સબક શીખવાડવો જ પડશે તને. Lattu ભાભી
ઓકે લેંગાભાઈ,
Lego.
Lego.
પત્ની પુત્ર ઘરે વડોદરા પત્ની પુત્રના ઘરે વડોદરા ગયા અને પતિ ફાર્મ હાઉસમાં જતો તસ્કરો તાટક્યા. કુવાસનામાં બંધ મકાનમાં સોના ચાંદીના દાગીના સહિતના એક લાખ ને સન્નો હજાર મતા ચોરણી ભાઈ. સંજ્યા,
હા બાપા.
તારી બહેરીને વ્યવહાર લઈને કેવો હલવાનો છે, કેવો હલવાનો છે.
બાપા તમે પાછો વ્યવહાર તમારા જોડે લઈ લ્યો કે ઈને આ બધું નહીં ફાવે.
હું કાં લઉં લ્યા, તું લઈ લે, તું તારી બહેરી તું લઈ લે,
મારે તો કોઈ ઘર ચલાવું નહીં, હું લે ચલાવ.
મારે કા લેવું પડે? એ ઘરના માણસો ભૂખ્યા છે, રોધવાન કરો.
ઘરનો વ્યવહાર તમારા જોડે, જમવાનું બનાવવાના ફટાફટ તે ખાઈ લઈએ. એવું કેવું બાપા?
પકડ Sanjay, બે હજાર તેલનો ડબ્બો લઈ આવજા.
હો બેટા, આટલા બધા રૂપિયા તો આયા?
બાપુજી, પાડા પાડીનું ના પૂછો, તમે ખાલી દૂધ પીવા પર ધ્યાન આપો બસ.
હા
તમારું કામ જ છે, માળા કરો, ખાઓ પીવો અને દૂધ પીવો. અને બસ લો બસો રૂપિયા તમારા આજના દિવસની ખર્ચી. રોજ સવારે તમારે મારી પાસેથી બસો રૂપિયા લઈ લેવાના, પૂછ્યા વિના. કોઈ સવાલ નહીં કરું, કેમ લો છો, શું કરવું છે, કોઈ જ સવાલ નહીં. છોડ, બીજી આવશે, ક્યાંક કમી જ નથી. પકડ Sanjay, સો રૂપિયા. મસાલો ખાવો હોય તો એ ખા, અને તારે ધાણા દાળ ખાવી હોય તો એ ખા, તારે જે ખાવું હોય તો ખાઈ શકે. અને તારે રોજ સવારે મારી પાસેથી સો રૂપિયા લઈ લેવાના. બાપુજી, તમારે રોજ સવારે મારી પાસેથી બસો રૂપિયા લઈ લેવાના. જલસા કરો.
સંજ્યા, આ રૂપિયા આયા ચોથી આટલા બધા?
ગમે તે રીતના આયા હોય, આપણે ઉડાડવાનું હોર રાખો કે બાપા.
એટલે આ નુગરા ઓની તપાસ કરી પર પૈસા આટલા બધા ના ચોથી આવે ને ના આવે આટલા બધા રૂપિયા લ્યા ચોથી આયા.
હા બાપા, વાત સાચી હે. એક રૂપિયો નતો, આટલા બધા પૈસા ચોઈ લાવી એરી.
હા, ઓની તપાસ કરવી પડશે આપડે.
હેડજો બાપા, તપાસ તો કરવી પડશે કે આટલા બધા રૂપિયા આયા ચોથી આના પાસે.
લે હેડ. હા,
ફટાફટ બંડલમાં તમને બસો આલ્યા, મને સો આલ્યા,
આ જો એક તો નોટ ફાડી નથી લ્યા.
સો રૂપિયાની વેલ્યુ જ નહીં.
હા, જો કે જો ઓનો નાટક જ છે. આ જો શું કરે છે, જો જો જો.
તું ભાભી
જોરદાર લેગો ભાઈ, જોરદાર. Thank you so much. ચલો મળીએ પછી.
Let go.
Lego.
સંજ્યા, ઓને પકડવો પડશે આપડે. નાટક ઓનો છે.
ઓને જ બધું શીખવાડ્યું લાગે.
હા, ઓને પકડો. આ પૈસા શોથી લાયા આ બધું ખબર પડશે. હેડ લે હેડ હેડ
હા, પૈસા આટલા બધા હોય હોય.
હેડ હેડ.
એ લેખા ઓમાય
માની આબુ
ઓમાય
એ ઉભો રે, વાત કહું મારે, ઉભો રે.
માની આબુ
અરે ઉભો રે વાત, એ ઉભો રે.
એ લેખા ઓમાય
માની આબુ કીધું ને.
ઓમાય લે
ના માની આબુ
ઓમાય
માની
પકડજે Sanjay, જવો ના જોવે. Sanjay પકડ, તું જાય ના આવતો, જવો ના જોવે લ્યા. પકડ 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 પકડ.
ઓમાય લે લેખા ઓમાય.
ના પકડ્યો તી? હે,
બાપા જતો રહ્યો.
હું જતો રહ્યો? તું તો મારા ખાધેલા રોટલા બગાડ્યા લે બધા. એ હું જાય તારાથી?
બાપા તો શેડું જ નહીં, ઈવન વય જ આપવું પડશે. આ એક જ શેડું.
ઓ ઉભી હંતા ઉભા રહો. આ બાજુ આવી ગયો ને છટકાબાના છે બરાબર. બોલાય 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 કે કોમ છે, કોમ છે અમારે.
આયા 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 શું જોયે? વાળ કુદીમ તો કોઈ જવાના નહીં.
ઓકે વાવ, કોમ છે.
કોઈ આપવા દે, આ બાત થઈને ના જોઈ.
આ બાજુ ના.
ઓમ રોક બાપા તમે,
એટલે લેખામાં કોમ છે લ્યા, કોમ છે તારું.
ઓમ રોક બાપા.
આ બાજુ પકડ પકડ. તમે ઉભો નતો તો નાઠો તો લ્યા. હે, તે મારા વહુના હું કોણ બંબેર્યા છે?
તો કોઈ કોણ નહીં ભીવર્યા.
કશું નહીં બેર્યા.
ના, હું કોઈ નહીં કીધું Lattu ભાભી.
ઠોચ ઠોચ બે ઠોચ ઠોચ દેવાય એટલે પોપટ ના ગોળી બોલશે.
કહું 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 બાબુ અંકલ સોરી, કહું કહું તમારી જમીન રહી ને, આ જમીન એ પેલા પરબતબા નહીં, ઈવન તો Lattu ભાભી અડોણા મેકીને પૈસા લીધા છે.
બોલ. હા, જો જો આ વ્યવહાર કરે છે ઘરનો. અલ્યા ઘરનો નળિયો નહીં રહેવા દે આપણો. નાઠો ઉપર તું તારી જો જો તારી બહુ વ્યવહાર કરે. આપણા ઘરનો નળિયો નહીં રહેવા દે. આ બે મહિનામાં તો જો ગીરો જમીન મેલી.
બાપા એટલે જ કહેતો તો તમે વ્યવહાર લઈ લ્યો.
પણ મને ખબર કે આવું કરશે વ્યવહાર. લે હેડ,
તમે વ્યવહાર લેતા નહીં એક તો.
હું વ્યવહાર લઉં છું કે કહે છે કે તમને વ્યવહાર લાવો, મને આ લીધો, મને આ લીધો. બાપા મને ખબર હતી કે મને જીવતેલા જમીન બમીન અમે ભમર થઈ જાય.
બાપા તમે બધો વ્યવહાર લઈ લ્યો ઘરનો અને તમે ઘર ચાલવો.
લઈ જ લેવું પડશે મારે. આ મારે ચલાવવું પડશે ભાઈ, નકા તો જમીન કોઈ નહીં રહે, વીઘો નહીં રહે મારો. મારી દસ વીઘા જમીન વેચાવે છે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
બહુ આ રૂપિયા આયા ચોથી?
હજી કહું છું કે આ રૂપિયા આયા ચોથી?
બાપુજી, ઘર હું ચલાવું છું ને, તો તમે ખાલી બે ટાઈમ જમવાનું ધ્યાન રાખો, બાકી બધી ચિંતા મારા પર છોડી દો.
પણ રૂપિયા ચોથી આયા?
ગમે ત્યાંથી આવ્યા હોય.
પેલા પરબતના ઘેર તું જમીન ગીરો મેલી આવી છે? હા, પરબતના ઘેર લાય ચાવી લાય, વ્યવહાર લાય, ચાવી લે. તું
ના બાપુજી, હું વ્યવહાર રાખું છું ને ઘરનો.
તું વ્યવહાર લાય મારો.
તું આલે ને બાપાના લે ચાવી.
અરે તું ચાવી લે.
આવું ને આવું કરે તું ભિખારી કરે, જમીન વેચી વેચીને ઘર ચલાવવાનું હોય. આલે બાપાને ચાવી.
બાપુજી, હું ઘરનો વ્યવહાર કરીશ.
કહે કરવો મારી જમીન અમે બધી ગીરો થતી રહે, દહી દે વીઘા. લાય લાય, કોઈને વ્યવહાર ના મળે. વ્યવહાર કરવા બેઠો છે જમીન ગીરો મેલી મેલીને. સંજા, આ રૂપિયા બધા વેણ અને જઈ પેલા પરબતજી ના લે કે મારે જમીન નહીં હેલવાની, બાબા ભાઈ ના પાડી છે. ગીરો બીરો.
બાપા,
હા,
આ તો જુઠ્ઠા પૈસા.
જુઠ્ઠા છે.
આ તો બધા જુઠ્ઠા.
બાઉ, એ બાઉ, એ બાઉ, શું થઈ લ્યા? એ બાઉ, આ પરબતે છેતરી ગયો તમને.
હા,
આ બધા જુઠ્ઠી નોટો વળગાડી છે.
પરબત કાકા નથી છેતરી ગયા બાપુજી.
હા,
આ તો મારે ઘરનો વ્યવહાર રાખવો નતો, ચાવી તમને આપવી હતી એટલા માટે બધું નાટક કર્યું હતું મેં.
આવું કરી તું? લે લે લે, તારો વ્યવહારમાં નહીં કરવો. લે લે, તાર ચાવી લે.
બાપા રાખો તો ચાવી તમાર જોડે.
હા,
આ તો સારું છે, જમીન વેચી નહીં, નકર ફેરથી વેચી મારશે તો એના કરતા તાર જોડે રાખો વ્યવહાર.
મારા નહીં રાખો વ્યવહાર. લે, નકર તું લે.
ના, મારે નહીં જોતું. પેલી હમણાં હાચુકલી વેચી મારશે, એના કરતા રાખો કે
લે ભાઈ, ચાવી બાવી તું કા રૂપિયા બુપિયા ને નાટક કર્યો છે મને છેતરવાનો.
બાપુજી, હું લઈ લઉં ઘરનો વ્યવહાર?
નકલી
લે ઓ લે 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 લઈ લે.
રાખો કે બાપા, હું લે લે કરો તમે. તું હેડ નીકળ, હેડ હેડ
એક વીઘા અડણે મૂકી શકાય બાપુજી?
એક વીઘો નહીં, અડધો વીઘો ના વેગવા દઉં.
તો પછી રાખો ને વ્યવહાર.
હેડ ના.
તું તો મને એવી છે મારા કાલે આ તો સંજ્ઞાની એવી છે લાયા છે.